ઘેડના સેંકડો ખેડૂતો દ્વારા રજૂઆત કરાઈ. ઘેડના વિવિધ પ્રશ્નોને લઈને કોંગ્રેસ નેતા પાલ અંબાલિયાની આગેવાનીમાં રજૂઆત કરાઈ હતી. વર્ષોથી ચોમાસામાં ઘેડના પ્રશ્નને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ઘેડ વિસ્તારના ખેડૂતો દ્વારા ઘેડના પ્રાણ પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ આવે, ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે, ચાલુ વર્ષે ઘેડ પંથકમાં થયેલ પાક નુકસાનની અંગે સર્વે કરવામાં આવે, જમીન ધોવાણ માટે 600 કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે અને ઉબેણ નદીમાં ઠલાવવામાં આવતું કેમિકલ સદંતર બંધ કરવામાં આવે વગેરે માંગ રખાઈ હતી. કલેક્ટર કચેરી ખાતે બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી ખેડૂતોએ પોતાની માંગ રાખી હતી. કલેક્ટર અથવા એડિશનલ કલેક્ટર કક્ષના અધિકારી આવેદન સ્વીકારવા આવે તે માંગ સાથે 2 કલાક ખેડૂતો કચેરીના પાટાંગણમાં બેસી રહેલ. અંતે ડેપ્યુટી કલેક્ટરને પાલ અંબાલિયાની આગેવાનીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. આગામી સમયમાં સત્વરે આ સમયનું સમાધાન કરવામાં આવે તે બાબતે ઠોસ રજૂઆત કરાઈ હતી.
Junagadh અને પોરબંદર જિલ્લાના પાંચ તાલુકા, શું કહેવાય, પાંચ તાલુકાના લગભગ 70 ગામોના 2,40,000 50,000 વસ્તી ધરાવતા વિસ્તારનો 1 લાખ હેક્ટર જગ્યા જે છે એ આખો ઘેડનો જે પાણ પ્રશ્ન છે એના માટે આજે અમે કલેક્ટર સમક્ષ આવી મુખ્યમંત્રી શ્રીના નામજોગ એક આવેદનપત્ર આપ્યું અને આવેદનમાં અમારી માંગ હતી કે ઘેડનો આ કાયમી પ્રશ્ન છે એનો નિકાલ કરવા માટે પહેલી માંગ ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, એમાં દર વર્ષે બજેટમાંથી અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડના આ પાણ પ્રશ્ન માટે સરકારે નદીઓ ઊંડી પોળી કરવી પડે તો ઊંડી પોળીઓ કરે અને આ પ્રાણ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે. ત્રીજી માંગ, ચાલુ વર્ષે ઘેડની અંદર જે તારાજી થઈ છે, જમીન ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, એના માટે તાત્કાલિક એક સ્પેશિયલ પેકેજ 500 થી 600 કરોડનું જાહેર કરવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે ઉબેણ નદીની અંદર જે કેમિકલ વાળું પાણી ઠાલવવામાં આવે છે આ પાણી સદંતર કેમિકલ બંધ કરવામાં આવે. એમાં પેલી બે માંગ છે એ નીતિ વિષયક હોય. સરકારને 2 મહિનાનો અમે સમય આપીએ છીએ કે 2 મહિનાની અંદર ઘેડ માટે એક્શન પ્લાન જાહેર કરે કે કેવી રીતે એનું નિરાકરણ થશે અને કેટલા સમયમાં થશે. અને છેલ્લી બે માંગ જે છે એ તો સરકાર તાત્કાલિક કેબિનેટની બેઠક બોલાવી નિર્ણય કરી શકે એમ છે, એનો નિર્ણય અઠવાડિયાની અંદર સરકાર જાહેર કરે કે કેટલું પેકેજ આપવાના છે અને કેમિકલ ક્યારથી બંધ કરવાના છે. એ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે બંને ચારે ચાર માંગ માટે અમે લડવા માટે ઘેડના ખેડૂતો અને અમે અમારી ટીમ આખી લડવા માટે મક્કમ છીએ.